હવામાન નિષ્ણાંતો એવા છે કે જે એવું કહી રહ્યા છે કે 13 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની છે, પરંતુ બીજા ઘણા એક્સપર્ટ એવા છે જેમનું માનવું એવું છે કે લગભગ 22 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે. પરંતુ એ જ દરમિયાન અત્યારે આપણે જો વિંડીનું માનીએ તો અત્યારે ગુજરાતની અંદર વરસાદી માહોલ છે અને ખાસ કરીને આપણે ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં લગભગ 13, 14, 15 દિવસ એટલે કે 3 દિવસ છે એ જ દરમિયાન વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આપણે જો વાત કરી લઈએ તો પ્રી મોન્સૂનની એક્ટિવિટીની પણ શરૂઆતની વાત કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગ હોય, કચ્છના ભાગ હોય, ત્યાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ તારીખ 24, 25 મે થી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં પણ ક્યાંક હલચલ જોવા મળે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાનમાં જો ફેરફાર ના થાય તો 28 મે થી 4 જૂન સુધી કેરળમાં ચોમાસું રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આ વખતે ચોમાસું છે તે થોડું વહેલું આવી શકે એમ છે. 13 તારીખની આ પરિસ્થિતિ જોઈએ કે 13 તારીખે આપણને માહોલ કેવો રહેવાનો છે. 13 તારીખે સવારની પરિસ્થિતિ એકદમ આપણને સાફ દેખાય છે કે ત્યાં વરસાદ નથી, પરંતુ સાંજ થતા થતા આપણને હળવોથી મધ્યમ વરસાદ 13 તારીખની આજુબાજુ દેખાવાનો.